પાછું ભરતી લ્યો.
ઓલો આડો લખે છે, એક ઊભા લખે છે.
એ શ્વાસ નહીં લ્યો, શ્વાસ.
ઓલા નાના શરૂ કર્યા છો તમે, નાના શરૂ.
હા,
ઓલો સૂર્યમાં.
આ બાલવાટિકા વાળા લખે એવું લાગે આ.
નાના નાના કરો હજી, નાના.
પેલામાં આવી ગયા.
પણ હવે
Social media influencer.
ચલા બતાવો.
એ ધર્મને ઓલું થવું ન જોઈએ એ પ્રમાણ કરવું. હા, એમ.
અત્યારે ઓલો હોય ને આમ હાથમાં મસાજ, ખાલી મસાજ.
મસાલો.
ક્રોસ કરી.
અહીંયા ક્રોસ કરી. હા, રેડી, રેડી. હવે વચ્ચે
Like, share, comment.
અને હું બાળકો સાથે ઇન્વોલ્વ થાઉં છું દરેક રમતમાં. એટલે ખાલી રમત નહીં પણ નાટક, બાલગીત, કોઈ પણ વસ્તુ મારે શનિવાર કરવી હોય તો હું શુક્રવારે ખાલી એક ડેમો આપી દઉં અને તારે આ કરવાનું એટલું કામ આપી દઉં અને કે આ ડ્રેસ પહેરી આવવાનો, એટલે સવારે આવીને 11 વાગે તૈયાર જ હોય અને મારી સાથે એ એક્ટિંગ કરી શકે. આવી વસ્તુ બાળકો કરી શકતા થઈ ગયા છે. અને બોલેગા બચપન અને ખેલેગા રમત, આ ઓલો બેગલેસ ડે અને ઉપર જતા આજે એ વસ્તુ આવી ગયું તો અત્યારે મારે કમ્બાઈન ઉપયોગી થયું. બોલેગા બચપન કોઈ પરિપત્ર સાહેબે ખાલી કલેક્ટરે કર્યો ને ત્યાં મારી ફેસબુકમાં યુટ્યુબ ચેનલમાં એના બીજા દિવસથી વિડીયો આવતા થઈ ગયા. હજે સાહેબે ખાલી પરિપત્ર જ કર્યો હતો કે કમિશનર સાહેબનો આ વિચાર છે, ઓપનિંગ એ નતું કર્યું એને. તો ત્યારથી મારા વિડીયો આવતા થઈ ગયા. એમ બાળકો સરસ મજાના બાળ મેળામાં સૌથી અઘરો વિષય લાગતો હતો એક વિભાગ, કંઈક ચર્ચા કરવાની બધા વિષય. તો મેં એમાં બારે બાર વિષયના વિડીયો બનાવેલા હતા. તો એ બારે બાર વિડીયો કોઈ શાળાવાળા એ વિભાગ લેતા જ નતા બાળ મેળામાં, પણ એમાં મેં બારે બાર વિષયમાં 8 બાળકો કઈ રીતે ચર્ચા કરે ને એના વિડીયો મેં બનાવેલા. એટલે આ બાળકો કઈ રીતે શીખે એનું પણ ઘણું બધું શીખવા જેવું છે. અને લગભગ સીઈટી નું રિઝલ્ટ આવે ત્યારે મારે 25 બાળકો પાસ થાય 45માં, એટલે 90 બાળકો અમારા બે વર્ગ છે, એમાંથી 50 થી 60 બાળકોને અમે અત્યારે ટ્રેન કરીએ છીએ. તો આ સફળતા પણ મળે છે.
વાહ વાહ વાહ.
છે પેલું આપણે એવા ત્રણ લીધા છે કે હું જે સંખ્યા બોલું એમાં તમારે બે ઉમેરીને સંખ્યા બોલવી, જેમ કે 4 બોલું તમારે 6 બોલવાની. આવી રીતે ગણતરી આગળ વધારવાની. હું છે બીજું છે, હું જે સંખ્યા બોલું એમાં 5 ઉમેરીને સંખ્યા બોલવાની, જેમ કે હું બોલું 4 ત્યારે તમારે બોલવાના 9.
એ પ્રવૃત્તિ કરાવી દ્યો, પ્રવૃત્તિ કરાવી દ્યો એટલે લાગી છે.
આવી રીતે અલગ અલગ સંખ્યા ઉમેરીને
આ કરાવી બરાબર. પેલા
થોડુંક બોલો.
પ્રકરણ 7 છે જગ અને મગ, ધોરણ ચોથાની. એમાં અધ્યયન નિષ્પત્તિ 2 છે. એમ 406.9 ગુંજાશના એકમો અને લીટર અને મિલીલીટરની સમજ ધરાવે છે અને એમ 406.10 લીટરનું મિલીલીટરમાં તથા મિલીલીટરનું લીટરમાં રૂપાંતર કરે છે. હવે આમાં પેડાગોજી આપણે અનુભવીય જન્ય લક્ષણ દ્વારા શિક્ષણમાં મેળવશે. તો આની અંદર આપણે મૂર્ત વસ્તુઓ લેવાની, દાખલા તરીકે માથામાં તેલ નાખવાની શીશી, પછી આપણે જ્યુસની બોટલ, તેલનો ડબ્બો, ઘીનું પાઉચ, દવાની બોટલ, એવી 10-12 વસ્તુ અલગ અલગ લઈ શકાય. અને પછી આપણે કાર્ડ બનાવવાના મીટર, મિલીલીટર અને લીટર. પછી આપણે એને સમજાવવું પડે કે ભાઈ જ્યુસની બોટલ છે તો જ્યુસની બોટલમાં મિલીલીટર સમાશે કે લીટર? નાનો એકમ છે મિલી.
બરાબર? તો આ રીતે ગુણાકારની કલ્પના સિદ્ધ થઈ ગઈ. કોઈને કાંઈ ક્વેરી હોય તો કયો. નહીં કઠિન લાગતું હોય તો કહેજો કે આ અમને કઠિન લાગે છે તો શીખવવું કેમ સહેલું.
1 7 7, 1 8 8, 1 9 9, 1 10 10.
હવે છે ને આંગળા આપણે ઘડિયાળનું એને એનું કરીએ ને એટલે એને પોઝિશનમાં રાખવાના સાહેબ, પાછું સાવધાન નથી થઈ જવાનું. પછી હવે બેનો
2 8,
4 3 12, 4 4 16,
4 પંચા 20, 4 6 24,
4 7 28, 4 8 32, 4 9 36, 4 10 40,
5 એકા 5, 5 2 10,
5 3 15, 5 4 20,
25, 5 6 30,
5 7 35, 5 8 40,
5 9 45, 5 10 50.
ચોથી મળી કર્મે મને ચોક, જ્યાં પાંચમું કાંઈ નથી જોતું. કારણ કે આ ચારથી જ આપણે આજે જે કાંઈ છે, આધ્યાત્મિક કયો, વ્યક્તિગત કયો, સામાજિક કયો કે જે કાંઈ સ્ટેટસ છે, આ ચાર થકી આપણું છે. તો એનો જ ઉપયોગ કરીને આપણે અહીંયા કામ કરીએ છીએ કે આપણને ભગવાને 10 આંગળા પણ આપ્યા છે.
1 2 2.
1 4 4, 1 5 5, 1 6 6, 1 7 7, 1 8 8, 1 9 9, 1 10 10, 2 2, 2 4, 2 3 6, 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 10 20, 3 1 3, 3 2 6, 3 3 9,
3 4 12, 3 5 15, 3 6 18, 3 7 21, 3 8 24, 3 9 27, 3 10 30, 4 1 4, 4 2 8, 4 3 12, 4 6 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32, 4 9 36, 4 5 40, 5 1 5, 5 2 10, 5 3 15, 5 4 20, 5 5 25, 5 6 30, 5 7 35, 5 8 40, 5 9 45, 5 10 50, 6 1 6, 6 2 12, 6 3 18, 6 4 24, 6 5 30, 6 6 36, 6 7 42, 6 8 48, 6 9 54, 6 10 60, 7 1 7, 7 2 14, 7 3 21, 7 6 27, 7 5 35, 7 6 43, 7 7 49, 7 8 56, 7 9 63, 7 10 70, 8 1 8, 8 2 16, 8 3 24, 8 4 32, 8 5 40, 8 6 48, 8 7 56, 8 8 64, 8 9 72, 8 10 80, 9 1 9, 9 2 18, 9 3 27, 9 6 36, 9 5 45, 9 6
બહેનોના મોઢાની સ્માઈલ જોજો, બાળકોની આખી વિશેષ.
9 7 72, 90 90 81, 9 10 90, 10 1 10, 10 2 20, 10 3 30, 10 4 40, 10 5 50, 10 6 60, 10 7 70, 10 8 80, 10 9 90, 10 10 100.
આપણે ત્રણ ત્રણ અંક સુધી કરાવીએ, વધારે નથી કરાવતા, જેથી તમને બધાને મજા આવે, કંટાળો ન આવે. અને બાળક તો હાથમાં લઈને કરે ને મજા આવે. શરૂઆતમાં હાથમાં લેવડાવે, પછી આ બધું આવડી ગયું એને, એટલે એમાંથી જોઈને લખશે. પછી ત્રણ અંકના કરો બે સરવાળા. હા, બબે બબે, એટલે એક રો પૂરી થઈ ગઈ આખી, એક ખાનું પૂરું થઈ ગયું. હવે એની નીચે આપણે ખાનું કરીએ. એમાં પેલા બે લીટી છોડી દો, બે લીટી છોડી દો, પછી લખો ત્રણ અંકના સરવાળા, ત્રણ અંકી સંખ્યાના સરવાળા એમ લખો, ત્રણ અંકી સંખ્યાના સરવાળા. પછી.